આંકલાવ ખડોલ ગામમાં 40 કાચા પાકા દબાણો પર જેસીબી ફેરવી તોડી પડાયા. ખડોલ ગામે તળાવની જમીનમાં ગેરકાયદેસર દુકાનોના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખડોલ ગ્રામ પંચાયત ગામતળમાં દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં ખડોલ ગામનો 40 જેટલા આસામીઓ સામે દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી. તેમજ ગુજરાત પંચાયત અધિનિયમની કલમ મુજબની નોટિસો આપવામાં આવી છે. છતાં દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવાનું નક્કી કરાતા કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પીએસઆઈ તેમજ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી અને ખડોલ ગ્રામ પંચાયતના તલાટી વહીવટદાર આગેવાનની હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. ખડોલ ગ્રામ પંચાયત તળાવની જમીન પર દબાણો થઈ જતા પંચાયતને નુકસાન જતું હતું, જ્યારે ગેરકાયદેસર દુકાનો બાંધીને કેટલાક લોકો ભાડું વસૂલતા હતા. તેને ધ્યાને લઈને છેલ્લા 2-3 વર્ષથી દબાણ દૂર કરવા માટે લડત ચલાવવામાં આવી હતી. આખરે તળાવ પરથી દબાણો દૂર થતાં ગ્રામજનોને હાશકારો થયો હતો.